હા કાકા, આ લાયો લે પાણી.
પોણે લે પોણે. પછી બે ભાઈ હેડો,
હા
પેલા આપણે બાલવાડા ખેતરમાં બે વિકાર્યા ને
ઓવે,
એ ઉડીને દબાઈ નાખો.
પણ કાકા એ તો પેલો તો બાર ગયો છે.
લ્યોડો માં આવું
લે તમે હેડો, હું એકલો કશું કામ નહીં કરવાનો.
થોડું પાણી પીને બાયની પડી લ્યોડો લ્યોડો તા.
લે એ તો હું ભરી લઉં. ઓવે બા, મને એકલા કામ કર કરાય કરાય કરે છે. કાકા મને એકલા કામ કરાય કરે કરે, પેલા ને કહેતા જ નહીં મોટા તો.
આ બટી હવે તમારે પૈણી ગયા પણ બે કુવારા છે. આ જો કપા પીવા બાયા છે બરાબર. કાલ પોણી હોદનું વાળા છે, વાળા પર આઈડા ઉડીને દબી નાખો, બાદરી પેરા પડી એટલે આહાડ હટલી પાર આવે પછી ખબર ચોમાસાનું.
હારું. ઓવે,
હેડો એ તો હું કહું, અને તમે બટી મોટા છો, તમારે કોમ કરાય.
પણ કાકા એનો ઘાવ પર આખો દા રખડ રખડ કરે છે ઈ.
પણ એ હવે શું કરે છે ફરી શું ફરતા. હેડો એ તો કરશી નહીં કરી, તમે કર્યું નહીં, તમે જાણાતા હતા ના કરતા કોમ કરતું કશું ના કરતા બટી તમે. અને પછી રાતે પોણી વળે છે, ખાતર ઠીક લાયા?
હા, ખાતાની થેલી લેવા જવું પડશે જ ગયેલું ગોમમાં.
હેડો પૈસા હું આલું પછી હોદ ના જો બાઈક લઈ.
સારું
નાશે સી છોકરાય માથે પડ્યા, એકે આવતા નહીં ખેતરમાં. જો અમારે એકલા ના ખાવાનું હોય, પરણાઈ રહ્યા એટલે જો પટી ગયું, ધંધા કરવાના જ નહીં. એકલા માથે નાઈ દીધું છે, એને હાલ ખબર નહીં પડે. હજી ધંધા થાય ત્યાં ખબર પડશે. બધું કોમ માથે આવશે ને તને ખબર પડશે કે ચમ ચમ કોમ થાય ને ચમ ચમ કાકો કોમ કરે. ઓહો, બે નરવાચીએ આવીને બેઠા છે, આવીને બેઠા છે, જાવું પડશે. પેલા અડધે જશી એને કોઈ કોણ ધંધા થી જ નહીં. નરવા આઈ આવીને બે જોઈ બાપ બેટો બે હશી રે.
હવે મારા બેટા ઈડા હુડીને આ છોકરા હારું તું ખાવાનો ટાઈમ છે.
કાકા.
બટી શું કર્યું કો?
ઓવે, આ પેલા બધા ભેગું કરીને આવ્યો હાલ તરત.
સારું કર્યું ને. હવે કપાનું પછી કપાનું અત્યારે શું કરશે પછી?
હા, કપા તો બાકી છે જ.
પેલા બે આયા કે નહીં?
એ નહીં આ જ કરું તો આ બધા
ફોન કર ફોન કર ફોન કર.
અડધાઈ સારું છે.
એ આવો કંટા, આવો હવે હવે આવો હવે આવો લ્યો તમારું મોસમ.
ભલે આવો
અલ્યા અમાર છોકરાને કોઈ માથે ના પડતા તમે હોય.
ના ના મારા તો બાપડા છોકરા મજૂરી,
આ જુઓ, અમે આ ખેતરમાં એકલા મજૂરી કરો રા.
મારા છોકરા બે વીઘા એડા હુડીને આવ્યો. એક કિલો જબર હાલ આયા જ છે બાપડો, વહેલો મેલ્યો બેઠો.
તો સારું કે હાલ તરત આવીને બેઠો
ઓય ઓય, તમારો છોકરો કોમ જબર કરે.
લ્યો બટે પોણી પા.
પોણી લેવા જવું પડશે કાકા કે
આ બાયની ભરી, આ બાયની ભરી પડી એટલે ભલે આપણે સારું.
હું ભલે લાવું.
શું કહો, શું કરતા હતા?
અયડા ભેડા કરતા હતા અમાર ચો છોકરામાંથી.
ઓહો, આટલી ઉંમરે કરાય હવે? તમે તો આ પડી મેલ્યું કોમ કાજ બધું.
એ તો શું કરે તાન કો.
અમારે તો બે વીઘા આપણા આયડા તારો છોકરો હુડીને આવ્યો, પદનો કપા પોણી વાળા છે.
અલ્યા અમે ખેતરમાં ખેતરમાં મરી ગયા અમે તો.
ના કર, હાલજો પાછું બધું નોખું એને ખવું કરશી
હવે એમ જ કરવું પડશે.
તો થાચી દા હો આટલી ઉંમરે.
ખેતરે ભાગલા પાટ દેવાય હવે તો.
બસ એમ જ કરાય. બીજી શાંતિ
હવ અમાર શું દુઃખ કો, અમારા ખાલી કોમ કરે,
બરાબર. કોમ નહીં માં આપણે કતું ટેકો કરતા એમ.
ગત્તુ ટેકો નહીં કરતા, શું કરવાનું કો.
તમે મોઢે પહેલથી સડાયા રખડતા મેલ્યા ગોમો તાન.
એ તો તાન મુઢે સડાય ને તેમાં એમ ફેલ ગયા બાતલ ગયા બે.
મારે એક છે કપાતર પાછો થોડોક, પણ વડે વડે એવો છે એમ કોઈ છોકરા મોટા બે સમજણ નથી, હેડી જાય કર્મો.
ઓય એ વાત હાચી. એ
બટી પોણી બા બાન
લ્યો પગે કા
તો પૂછો છોકરાને, પૂછો ખાલી શું કામ કહીને પૂછો ખાલી.
ઓવે ઓવે આ તો કોમ કરે.
આ તો કરી મારા
પાલું લાયો નહીં લ્યા.
પણ ઊંચું લાય રાખીને પીરો કી
કયો પરોડો તારા લોબેન બોર છે એટલે અમારે હવે
પાલા નહીં બધા ખોવાઈ જાય. ઓચો તમારો અડ્ડો છે હોય કન પાલું લઈને આવો હોય કન
આ નાના મુઢે આવું બોલે છે
એટલે તારા બા તો ના બોલાય એમ તો ચાલે. તું એ છોકરા જેવું જ શીખતા તાર પાલું ચો ગોતી હોય તાર ખેતરમાં.
ખરેખર. એ અડધઈ માપ મોરો તો સારું એમ ભાઈ, મુએ કોઈ વાયનો કાકો થવું હોય.
હા, પણ તને તારે વાત હાસી, પણ છોકરાને પાલન બાલન બીક કાલે હોય ચો તને તારા અડ્ડો હતો કે તું એ
કાકા પાલા હોય કન તો લાંબુ તાન કેરોટ કદાચ પાલા પોણી આલું મું
ના જ હોય ને બટી, ના હોય ખરું.
હવે સો નંબરનો રન લે, પાણી પીવા દે, નવાઈનું ભરીને નહીં લાયો.
એ તમારા છોકરા નથી હાથ નથી કરો, છોકરો મારા છે સમજ્યા? અમે નહીં કર્યો ને તમારા છોકરાને કરો ખબર પડે જો કઈ.
અડધઈ પછી ની મજા આવે એમ.
હા, મજા
અલ્યા ભોગવશો, આ તો માથે પડશી લ્યા.
ના પડી, ના પડી છોકરા આમાં
ઈ તમારા છોકરા જેવા નહીં અમે રખડ રખડ કરો આમ છું આમ.
અલ્યા એ તો ભલે રખડતા પણ ખેતરમાં કોમ અમી કરાવે કે તમાર બાજલા ઊંચે ઊંચે ખોવાય છે.
ઈ તારે ઊંઝો ઊંઝો ખાવાનું છે. હાલ શું કોમ છે ઈવન?
તો છોકરા નસીબદાર ને મળી સમજે. તમારે કોઈ નહીં આમ ભમરાડે તો તમારે કોમ કરો આડે છે. જુઓ હમણાં ટિફિન આવશે વેળાએ, છોકરો આવતો છે તરત ખાવા બે તમારે ગોળી
ના રે અમે ઘેર ખા, અમાર તો ડોશી રોજ લે.
પડ્યું ખાવા. જો કોમ કરીને તૂટી દો છો. ડૂસી હશે ક્ષેત્રમાં જો જ બટી તું આ ડૂસી હતી, મને ખબર હોય વળકી ખાવા આવશે.
હા એ સાલ લે ખેતરમાં.
ખરેખર આર્યો ની પોકવા દે.
ખાસો છે છોકરો મારે તાર કોમનો કટકો છે સમજે. તમારે કોઈ કપાતા નહીં પાછા
અમાર તો સો રહ્યા કપાતર.
તો જો હેડો તાર કોક કોમ કરાજો.
એ તો અમાર પેલા કપાતર હીન પછી ચેડે સેવા કરશી.
આ ખર્ચ આ જોશે મીચો મરી જવાના છે, ઘંટા ના થઈ ગયા.
ઓય અને તમાર તો લે અરે લાડે સડાય પણ જોજે લે રિક્ષો થઈને મોસા પડ્યા પડ્યા.
અલ્યા બે વીઘામાં ચાળી બુરી અંદર પેદા કર્યા એટલે ચાળી બુરી અને આ કપા જો ખાલી કપા એ મજૂરી કરી બે જણે દોડું.
બરોબર
આ જો કાકા એવા નૈડા ચો ઉભા છે જોયા
આયા જો આ ઊભા પંચાયત કરવા આયા તાર ધંધો કરો, ધંધો જો ને ભિખારી થાવ. ઉઠો ઉઠો ઓય આયા
અમે અમે લ્યા તમાર વાદે નરવા નહીં. ઓય આ આઈને બે જાવ મોસા ઢાળી ઢાળી બાપ બેટો
અમારા મોસક તમારા બટે હાજર વખતે મેલે મારા તાર વહેલો મગજ બગાડશી.
સોર્યા તમારા મોસા
આવો તો
જ્યાં પા ઉડીને આવતા રહે હોય કણ.
હારું ભાઈ જ્યાં લ્યા એટલે મોસમ પડ્યા પડ્યા રીતના
છોકરા ના છોકરા શીખડા, છોકરા શીખડા, છોકરા.
આ કાકા જો પેલાની ડંઠો ને કરતો યાર.
હા જો આયા ડોલી રહ્યા ડોલી. અને વળગી ખાવા ખાવું વેડાય, ખાવા ખાવું
તો વેળાએ અમે ભાડા તમાર કોણ નહીં લે ખેતરમાં બેઠે બેઠે ખ.
તો કોમ કરે છે, બેહવા નહીં આયા હોય.
ઉવે ઉદે આયા હોય મોસા લઈ લઈ.
હવે જો ને ભાઈ, ડોસી છૂટા ઢોકા છોડ છે ઘેર જો.
ઓવે જો છોકરે મોને, છોકરે મોને, છોકરે
અરે મને એકલો ભેળો થા ઉવે તારી ખબર લો.
તો આખા ગામમાં ફરે છે, આખા ગામમાં આવજો રા.
ભાઈ છોકરાનું ભાતા નહીં, બીજાને શીખવાડવા આયા.
જો કે આયા હોય શીખડાબા બટે જો તાર હેડો હવે.
હા સારું, તને બેહો.
હોય એમ કહો કે દંડા ભેગા કરીને પછી ભેગા કરીને બાળી જાવ કોઈ એટલે.
હો.
હા.
કોને પોણી નારું પોણી હતું દારૂ નતો મોય, એકલું પોણી વેણીને આન્યું મોય તો અને ગલાસ કીધું અડધું ગલાસ આન્યું મોય. પેલું ડુહલું મરી જવાનું હવેડું મારું પાકું થઈ કેવરા. પણ કાકા જોઈ જોઈને આવો કે મને નડે છે.
એ બધું ભાજી નાખ, ભાજી નાખ, તું તાર ભાજી નાખ, પાર આવે.
આ નડે વશમાં ડોકો માર.
ઓહો, અરે ટેસી ના સેવ કરવાનું શું? પેક મારતે શીશા સી એન પાયે પેલા પેક માર્યા ને એ પેક મારે છે. આવરા બટી શું કરીને આયા?
ઓય આય ઓય ચણ આયો કાકા? ચમ એટલો ઊંડો આ ડોકો,
એટલે મર્યાદામાં બોલો હવે. હાવ ફેલ ચાલ્યા તમે તો હાવ તમાર બા જેવાય તમે નહીં પાછા લ્યા.
આટલો ડોકો ચમ ઊંડો વાવે?
અલ્યા મૂળથી ઓય આ ડોકા ભેળા કર, પીને આવ્યું છે તે મને પાડે એમ છે.
મૂળી ફોકટ
ભાજેલા તારા બાને તું તો ભાજે હોય
કાકા. આજે મેં ક્યાં સો ડોકા વાયા, આજે મેં ક્યાં સો ડોકા વાયા.
ઉગી એ વાત તારે તમે ખો લ્યા ને કોઈના ભાડો તમે.
એ કાકા તો ચારે છે.
ઓવે ઓવે આ મૂળિયા ઉખાડે જ તો પીને આવ્યો, ભલે પીને આવ્યો પણ આ ઉખાડે જ.
કાકા પાણી પીવું? પાણી
પાણી પીવું લ્યા, ડંઠા ભેળા કરી કરીને તરસે થઈ ગયો.
બે બે
એ પેક નહીં મારવો.
તો તો તું પાણી ભરીને આવો.
ઓવે જા પાણી પતે માર હારું, જા પીને આવ્યો છે તે. હા તરત આય.
હાથી બરણી લાવો એક બરણી.
વળી એક જણ બીજા આયા. ભાગો હો ભાગો તમે આળો તો હોય ભોય.
એટલે ચાલો પાડ્યા
હે અલ્યા શું વધારે બોલ કે પીના ઉડે આયા હોય, ભેજ ભર્યા છે ને કેટલો પીવી છે.
મારા ભાઈબંધને પાડે તો ચાલુ તમારા છોકરા.
ઈ તો જો પાણી ભરવા ઈ તારા જેવો નહીં પીવે છે, પણ સમજણો છે. રાખડો લે એટી કેટી થઈને તમે તો.
એટલે પીવા જાવું છે થોડું.
ઓવે પીતાઈ જા, તારા બાએ મેલ્યો ને પીતાઈ જા અડ્ડે.
લઈ જવાનું, લઈ જવાનું કીધું
હા થોડું દાબીને બોલ.
એટલે મેલો મેલો ફટાફટ, મોડું થાય છે અમારે.
એક ગ્લાસમાં પાણી તો લાયો કાકાને.
ભાઈબંધ
ભાઈ ચાલ આયો
જાવું નહીં,
અલ્યા પણ પાણી તો લાય.
જઈ ના તરત આયો હું. ચાલ લાયો વળી જાવ એટલે
વળી વળી એક એક ખાલી ગ્લાસ,
અલ્યા તમે જિંદગીમાં શું કમાવો લ્યા?
કશું નહીં.
એક એક મારીને આવે ખાલી.
ખાલી બરણી લઈને આવ્યો લ્યા તું તો.
પાણી ભલા પાણી તમે પી ગયા તરત.
હાવ માથે પડ્યો, હાવ માથે પડ્યો.
મા ભાઈબંધને દેવા નહીં.
કાકા વાત
પીતે કને પાડીને શીખ્યા લ્યા તઈ? કના જોડે શીખ્યા? ઓમાય લ્યા, ઓમાય ઓમાય. અલ્યા આવું
મારતા ના ને માર ભાઈ કહી દે.
કાકા એમને મારવા ભાઈ
તાર ભાઈબંધ હોય ને તો બે જણા એડા ઉખાડો, હું ઘેર જઈને આવું બટી.
આઈ ફાડવા
આય
હા નહીં કેમ ઉખાડો?
આઈ ફાડવા
કના વાદે સડ્યા? હોન વાદે રહેવાનું નહીં, આ તો જિંદગીનો લે એવો છે.
કાકા હું ઉખાડે પણ ધતુરો દુખાડે, ધતુરો દુખાડે,
હા
હા
કશું ના પડે, ધતુરો એકલો જ
ઉખાડ પર હોય એટલે ઉખાડ કરો લ્યા.
એક સેજ પણ છે તો ઓવે
ના કાકા તો ધતુરાન બીજ ખવડાવી દે.
કાકાને કહેવાનું ને મજા નહીં આવે.
અલ્યા હજી કહું સુધરી જા અને આ કોમ કર, દારૂ નથી.
કાકા હું આવું અડે જઈ
હજી તો લ્યા અડ્ડે અડ્ડે તે જીરા તો કોઈ
એ ભાઈબંધ આવા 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 અમે હો.
ઓમ આવો લ્યા. વાત કહું લ્યા, આ સેવ મમરા ખો ભેળા તો હારા લાગે.
કે મમરા.
ઓવે
આ ભાઈબંધ વાત કહું વે
હા
ઓમાય તું ઓમાય, સેવ મમરા ખાવા નહીં, સેવ મમરા.
હા કો કે હું બસ ખાઉં.
એટલે માર કાકા હોય ને તો હું તો ધોકો લઈને નોહો પાડું, તમને નહીં ગોઠતા. એટલે આટલી ગોળા ભમાઈ ના નાખ્યા હોય. ધોકો લા, ધોકો ધોકો
આહાહાહા. અરે રે મઈ નાખ્યો. શું ખા? કે કે સેવ મમરા ખાવા હજી તો ભેળા.
પેલા પેલા પેલા
ધોકો ભાઈબંધ, ધોકો લે પકડ ધોકો.
લ્યા જો માપ મરી તો હારું લ્યા.
મારા પેટો ચાટનો જોશે, હજી આવ્યો ના. લાવ ફોન કરું, ભૂખ લાગી છે. હે ભગવાન. હલો હલો, કેટલે રહ્યો બટી? હા, એ ભૂખ લાગી છે, પછી કોઈ કોમ થાય ખાઈને ટાટું છે તે. હારું આ હેડ આ આ હે ચાલ ક્યાં આવે હવે?
અડધા બા અડધા બા
એ તારી
એટલે
અરે રે પૈસા ભાઈ છોકરા માથે પડ્યા.
ડોહા ડોહા મરો મરો, તમે તમારા છોકરા ના રાખે અમારે મહિના છે કેડે પગાઈ નાખાય. આ દસ હજાર છોકરા ફોન ફોન તમારે ગાલે બોલો તમે તમે યાર શું મરી દો આવા ના આવા આવા ના.
અડધા કાકા,
આ બે મારવા આવે પડ્યા ખાઈ પીન.
એ બટી શું છે લ્યા છોકરો?
અડધા કાકા શાંતિ.
એ ઊભો થા ડો, વાજી નહીં.
કાકા કાકા માર માર કરે છે.
કોણ હતો અને તું શું કરીને આવ્યો બટી? બટી શું કામ કરે? આ ઉડી ઉડી છોકરાને મારે લીધા તમારે આવા
બે માથે પડ્યા છે.
ચિયા બે બટી
આ રે
હા કાકા, થોડુંક જ લીધું, અડધું ગ્લાસ.
તું આવ્યો બચ્ચા નહીં કોઈ ચો ચો ગયો તમારો?
હા એ તો અવન હંગત
હા વાત વાત બે આપણે દુકાન તા ચો ગયો તો ચો ગયો તો હવારનો
આ વાગે છે કાકા.
ચો ગયો તો આ પેલો ડોહો મરી ગયો. ચમ
એમ તો લે વધાર મારો, હજી વધાર મારો.
ચો ગયો તો હવારનો?
એને તો બધા ખેલ જ કર્યા. ઓવે
પેલો હવારનો ક્ષેત્રમાં થશે. ચો ગયા તા? ઓ બેહો, ઓ બેહો, છોડો ઓ છોડો ઓ છોડો
જોઈ નહીં.
તું તું એ લે, તું એ ફેલ ગયો.
છોડો.
ઓવે મારે હાવ તું ફેલ ગયો લે. ઓવે તારું ભલું થાય બે.
આ કોણ છે?
આર્યો અમાર છોકરો.
આ ભાઈબંધ હોય બે
અરે તું મારા ભાઈબંધને મારતો લે.
ઓવે ઓવે
તું બેસ, ઓ બેસ. નોકરી કાઢવા પડશે. બેહો. ચો ગયા તા? શું કરીને આવ્યો છો? શું કરીને આવ્યો છો? શું કરીને આવ્યો છો?
મારો લે, હજી વધાર મારો.
થોડુંક જ લીધું હોય.
ઉઠ ઉઠ, મસા ઉઠ, બે ઉઠ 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 ઉઠ. ઓ બેસ, ઓ બેસ, ઓ બેસ, ઓ બેસ.
બરોબર છે, બરોબર છે.
મારો પડી તણ આવા. બે ઓ બે ઓ બે. શું કરતા હતા લડાના પછી?
હું દંડા ભેડા કરતો તો આયા ડોલતા ડોલતા પીન વળકી કાકા પાણી પીને આવ્યો.
ઓવે હા હા
એ પાણી તો આવું ના ડગે.
હા તું એટલે કહેતો હતો કે મારો છોકરો જબર છે જબર છે એમ કહેતો હતો.
તે ઈ તો પીને આવ્યા, પણ તમે લે પંચાયત તો મોટી કરતા હતા કે અમારા છોકરા તો હારા. આ ચમ પીને આવ્યું તને?
એ તારો છોકરો મહિને જ લઈને ફરે છે કે નોકરી જાવ નોકરી જાવ એમ કહેતો હતો. હવે સડી ગયો તારા છોકરા બાજીરા વાળે.
નોકરી ને લે અડ્ડે જોઈ બે બે હોય.
ઉભા રહો સાહેબ નો મારા ફાઈન ફોન છે, હું ફોન કરું. બે મેલા ભરા
ફોન કરો, ફોન કરો અને નોકરી મેળ દો. આવા ના રાખો.
ના તરત હવે કાઢો ગોમ બહાર હોય. હલો સાહેબ કેટલા હતા?
હા, ચોયની નોકરી હે.
તો પછી હું આપણે વાત કરી દે, છોકરાને લઈ જવાનું તમારે જગ્યા હોય તો.
હા, તે કોઈ નહીં, વળી હારા હસી તો મિલશે.
તો કાલે આવો આપણે, તમે બોરે ભાડ્યો છે ને બોર તો હાર વહેલા મને ફોન કરીને આવજો.
બોર તો હુએ. એટલે છોકરા હારા પિતા પિતા નહીં?
રેડી રેડી બાર બાર ભણેલા છે, બાર બાર કમ્પ્લીટ. ચોય પડીનું વ્યસન નહીં, જગતે ખાતા નહીં.
આમ પિતા નહીં, પિતા
જગતની વાત કરું જગતે ના કોઈ.
પિતા નહીં, પિતા.
અરે જગતની વાત કરું ધોણા ડાલી નાખો, ધોણા ડાલી.
કાકા કાકા પોટલી પીને આવ્યો.
હા, ના રે, આ પૈસા.
હેલો તો અમારે ડોહો છે એક બંધણે ઈ આપણા કંટા છે.
શું બોલ્યો? આ શું બોલ્યો? હુવે હુવે, પિતા નહીં નકા અમાર અમારો એક રિક્સ વાળું કોમે થોડું હો.
ના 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 એ હારો સાહેબ. વાહ હવે
તારે કે વચમાં બોલવાનું આવે લ્યા, હજી બે ભરું એવું નિશાળે.
ના ના હવે છોકરા વાજે આપણે ના થવાય ને. બીજું શું કહો હવે?
કાકા વી આલજો.
અને ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો બેટી. ઓય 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 બેટી ઓય ઓય, શું કરો છી?
નહીં જોતા ચાલશે. હું વાયદે આ વેફર ખાવું તું.
હા પેલો તારો બાપ લ્યો આહવારાનો ખેતરમાં મથે છે, તારથી મોટો છે અને કોમ કરી હોય છે. હજી રખડે.
આ નહીં જોતા, નહીં જોતા.
આજ પછી ગોમમાં જે પગ કાપી નાખ્યું તારો. હજી ડોલી રહ્યા છો.
કાકા
વાહ ઓય ઓય લગતા આવો. ઓય ડોલી રહ્યા, ઓય ઓય થકવી નાખ્યા, થકવી.
આ તો કાકો બહુ મારી
ફેલ ગયા બે બે ફેલ જલ્યા.
આટલી ઉંમરે થકવી નાખ્યા. મારે છોકરો હવે બાપડો મહેનતુ, એને ફોન કરવા ગયું. ઉભા રહેજો, થઈ ગયો કે
પેલા તો એમ બા મથી મથી આવી તો ખાતા નહીં આવડે
હલો બટી, શું કરે છે?
હા ખા બેઠો કાકા.
હારું હારું, તાપીને ખાજો હો.
હો
અને પેલો આવ્યો તો તું બોરે તો થોડો કાળું કહીને આવ્યો તું બોરે.
શું કર્યું હે?
એ તું આય પછી કહું બટે, ફોનમાં નહીં ઘણું કેવું, આ ગોમમાં બેઠો છું ચાલ.
હા આવું.
હો આય પછી આય.
હા
કાકા તરે લાજી હે,
તારા તો યા હવે તો ગળે હુકાઈ ગયો.
ઓય તમે ધંધો કરો, ઉઠો હવે, અમારી ઉંમર થઈ ગઈ ને, ધંધો કરો, ધંધો કરો.
પાણી ભરીને આવું હું. અડધા કાકા, અડધા અડધા કાકા હાથા
જો ઉઠો હવે, આટલી ઉંમરે હવે શું મારી કરે બોલો, શું માર?
હું પાણી ભરીને આવું.
જો જો ધંધો કરો, ઉઠ્યા તું હેડ હવે ખેતરમાં હેડ.
ભાઈ બંધ તો બે માં આવો.
આવે
બે જોઈ લે, કરી બે
વો તું બે
લે ઓય ના આવતો ને કે તારા પગ ભાજી નાખ્યો હોય.
બે જોઈ લે, ખાઈને જા, ખાવા આવે છે લઈને.
પાણી નહીં ભલાવો
નહીં ભલા બુ ઘેર પડ્યો રેજે.
ખાયરો.
ઓય પડ્યું તારા હારું.
બાર વાગ્યા, બાર ગોમર રખડીને બાર વાગ્યા ઉજી, બાર વાગ્યા ઉજી કોકની વાજે સડ્યા. બે હમણાં આવે પેલો હેડો, તમારો બાપ આવે.
આ અમે પા અરે અરે પોટલી પીવા જાય સંગા સંગા
ઓવે જબર હાનો ચાલ્યો હમણાં મહિનેથી. મને નોકરી કીધો, નોકરી દો મહિનેથી.
કને હુઈ ગયા આવા શિખર કને હુઈ ગયા.
તમે હવે ડોહા તમારા છોકરા થોડોક છેટો રાખો હો, ને હવે આપણે પછી બળશે નહીં ભાઈ. જો ભાઈ બંની ઘણી જૂની રાશિ આપણે હતું પ્યાલું તો,
જો આપણે તો આ ભાઈબંધની જિંદગી ની હે પણ આવી નહીં હોય ને જીવી.
પણ તમારા છોકરાને થોડું કહેવું પડે. મારા જાણો છે પેલો મોટો, તમે હમણાં આવે તમે જુઓ, ખાલી જુઓ હમણાં.
એટલે અમારા છોકરાને કહેવા નહીં આવતું. તમાર વન છેટો રાખો લે, ઓને તો સડાવા જ કર્યા, ઓને તો દાડા
મારે તો ભણે ભણે છે એટલે હું નહીં મારતો એને. તમારે તો રખડેલો છે, ચો ગદી ની હાલ પાડી પાટ્યું
ખરેખર આ ડોહલો ની પોકવા દે.
પાટી પાડી ને હાલમાં.
એ વાપરો.
યા કાકાનો ફોન આવ્યો છે, જવું પડશે. હા ભાઈ,
આ એટલે હેડ બુસુ રમવા.
અલ્યા પણ મારા કાકાનો ફોન આવ્યો, જવું પડશે મારે.
શું કોમ હે?
શીખર કોઈ કોમ હતું, ફોન આવે તો લે હેડ, આપણે જઈને આવતા રહી.
અમારું તો આવું વળી કોમ કહેતો હોય
શું કોમ છે મારા કાકા?
તો પકોડી ખવડાવવી પડશે ડેરી હો.
હા તો બધું ખવડાવે હે તો ખરા.
ડેરી પકોડી ખવડાવી.
મારા કાકા જોડે પૈસા લેતા હોય.
આટલું જોતું તું.
હા, મારા કાકા જોડે પૈસા લેતા શું કામ હતું?
હેડ
જઈને આવાય
ઓય મિલતું લઈરું ચપ્પલે પહેરવાના રહ્યો.
લઈ લો ટોકો કોમાથી ચલ
રંબાબ ની રંબાબ ના મુકું તો રમશે બે જણા હશે.
યાર. અમે આપણે રમવું જ છે આખી જિંદગી, શું કોમ છે?
પેલા કપૂરિયા ને સગનિયા ને રમલા ને બધાને હાદી લાવવા તો
પણ તારે હાદી ના આવવું પડે. બધા નિકમ થઈને ઘેર આગળ થઈને આવી છે ને હાદી ના આવતો.
તમારે લગતું પડે ભાઈ. હું તો નહીં જવાનો છું ઓડિયા માટે. કાલે હું હાદી ગયો તો કોટો વાગી હકણ
જ સર, આપણે ઘડીક રહીને કાકા જોડે જઈને આમ પછી કન જબારું ભાઈ અમારો છે.
એકાનો કપાય
લા કપા ના પાછી જબા ને કર
દેવાની ને આપણે દુશ્મની થઈ જાય ભાઈ.
લે ભાઈ, બંધ કરી દુશ્મની કરવાની તારે.
ના ના, તારા અમે
બટી જો ખાઈ આવ થોડુંક, મારે થોડી
નહીં ખાવું, ચાલ છે.
ખાઈ આવ થોડુંક. પડ્યા તો ખાઈ આવ, ખવારા બાર વાગ્યા જ્યાં ખાઈ આવ કે પેલો બટી કોમ કરી કે જો ખાઈ આવ મારે થોડી.
ખાસ ખાવું હોય
હડો આપણો બટી ઉઠો કે પેલો આવશે.
જુવાનત મેલો મરી જાય.
થોડું લેવું છે.
અરે મુવા
કાકા,
આ અડધા કાકા,
બટે આવ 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 બટે બટે
આ ભગા કાકા,
આ શું આ શું
અત્યારે જો બટી દેવા ફોન કર્યો હું તમારે મારે થોડી કીધું આ શું કરવાનું કહો હવે. કોમમાં મોટું નો મારું અને આ છોકરા હવે આ બે
શું કરી લે તું? એ
પણ પેલા
આના શું કર્યું આને?
આ બે ભાઈ હવે ડુહાર છોકરા બે આપણે નોકરી કીધા આવશે એમ કરે કયો
મારો છોકરાએ પાયો, પગા કાકા છોકરે પાયો, શરબત શરબત કરીને પાયો.
તું આ પી માય, તું પીન છે માય પેલા એમ કે. હા, જે તું તને નોકરી મેકું છું અને તું પીવા પડી તો તને
આ
બટી રવા દે, બટી રવા દે, મારી નહીં મેં આ બટી રવા દે,
શરમ
આ આ આ આ વિપુલ ઉભા રહો, ઉભા રહો.
બસ બટી રાજ રાજ બટી રવા દે, રવા દે. ચાલ કે તે ખાઈ આય, ખાઈ આય, બસ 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 બટી રાજ બે આમાં
પીવા પીવા બોલે.
યા તો એ નોકરી મેકું છું, પીવા જાય એટલે ખબર પડે છે ને.
શું
અને
આ ડોહા મોસો પાઈ જાય.
હું શું કહું છું, બે બે ફેલ જાય એક
હા આ આયો જો મારા વાઘ આયો જો કોમ કરી ખાઈ પી જો તમારે એકે એવો છે જ છે.
આયા પેટ ભરી ભરીને આવે એના બાના સમાચાર લેવા.
મેં કોમ કરાવવા ગયો તો
તમે આજે તો હારું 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 ઓય
તમારું પાડો, તમારું કેરો પાડો પેલા.
એમ નહીં કેતો.
પૂજ્ય ગાતો કે ગાતો વેળે.
કાધું હે?
હા આ છોકરો હોય પડે મારા મોસામાં પડ્યા દેશ બસાયા.
હા,
ઓય છોકરા જબર તાણી જો આ છોકરો બે તો સંસ્કાર કેટલા છે જો જો આ સંસ્કાર
અરે રે, છોકરે ઢોકા લઈને વાત પડી તો
કોઈ બે એવો સંસ્કાર હશે તો કોઈ બે હશે લ્યા.
કયો ભોય બે ભોય
સારું. તારા સરાન કરવા નહીં આવતા હો, બેહી રહ્યો સોના મોના.
અને હું હું કેટલા સંસ્કારી ભોય ના બેઠો.
તાણી બે ભોય બટી ભોય તારા આવાને દો હોય છોકરો હોય પડે તો ઉડ્યો થાય ઉડ્યો ને જ બસાયો મઈ નાખે મારા છોકરા દારૂ ઉડિયા ને.
એ તો મને ખબર છે.
એટલે અડધાઈ ઘણું બોલવા નહીં આવતું હોય તમારે.
બતાવો છોકરો છે આવો બતાવો.
હા તાર બા, હું જઉં.
બટી તો વાપર પેલો ખાઈ રહ્યો કે છે કે આવે અને ભાઈ એને હવે કઈ હેરાન ના કરતો હો.
ના, એ તો હું જોઉં હજી પીન પડ્યો હું મારું એમ થોડો પીન પડ્યો હું મારું હજી એને.
મોસો ભાગે મોસો ભાગે. હા ના બટી મારો ને હવે બોલે ને ખાતરના પૈસા લાવે પોણે વાળા છે.
અમે અડધા કાકા, અડધા કાકા
હાલ તો હું પેલા ડંઠા ભેગા કરીને પાણી મારવા દઉં, તારે ખાતાની થેલી મેકલા દે ને કાંઈ.
હા આન હોય ને આબુ એટલે લેતો જા જા જો
લે હાડો ભગા, હાડો.
ભગા આડો ટી ભગા કાકા આડો.
આવજો.
અમે ટિફિન આવે ને એટલે હવે ઈ નહીં ખટ.
થોડો બટી ખવડાવજે ડોહાને. આ છોકરો મને આવજો.
હા,
વાત કુ તમારે કાકો કેમ આવા તે ટિફિન આવે એટલે હેડે હેડાડી પર.
સંપલે વેરાઈ ગયા સંપલે.
બંધ થાકલ્યા હેડ્યા તું. લે હાડો.
હડો આવજો ભાઈબંધ.
આવજો આવજો અને ખાઈ રહેજે વેળાએ.
એ તો અમે ખાવા તમારે કહેવા નહીં આવતું.
હારું.
આ મારો બનાસકોઠો આ.